નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રેસિડેન્સી સ્કૂલની ચાર વિદ્યાર્થીઓનું સમૂહ આરંગેત્રમ્ પ્રસ્તુત થયું. પ્રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વિદ્યાર્થીનીઓ કુમારી નવ્યા, કુમારી આરાધ્યા, કુમારી હીર અને કુમારી પલકે સ્કૂલ દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુક્લ તથા મુખ્ય મહેમાન પદે કવયિત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવેલ છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવવામાં આવે છે અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવવામાં આવે છે, જેની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓને સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે. જેના સ્વપ્નદ્રષ્ટા ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન.એમ. કારિયા, ટ્રસ્ટીવર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા આચાર્ય કુમારી દીપિકા શુક્લ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને એ દ્વારા આ આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની હતી. આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપશ્ચર્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાનો કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે. પ્રેમ, પરખ અને પ્રોત્સાહનના સૂત્રને મુદ્રાલેખ બનાવી સતત વિદ્યાર્થીઓના હિતચિંતન રૂપે સ્કૂલના સમયપત્રકમાં સહઅભ્યાસી પ્રવૃત્તિઓને સમાવિષ્ટ કરવામાં આવી છે, જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધારાનો સમય ફાળવવો ના પડે. અભ્યાસ માટે પણ બાળકો પૂરતો સમય ફાળવી શકે, પરિવાર સાથે યોગ્ય સમય આનંદથી વિતાવી શકે. આ તમામ દ્રષ્ટિકોણ સાથે ભરતનાટ્યમ સમયપત્રક બનાવવામાં આવ્યું છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
હા, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. આજે પ્રેસિડન્સી સ્કૂલનો આઠમો આરંગેત્રમ કાર્યક્રમ સમારોહ છે, જેમાં ચાર દીકરીઓ આજે પોતે દીક્ષા લઈ રહી છે ભરતનાટ્યમની. પ્રેસિડન્સી સ્કૂલની અંદર છેલ્લા 20 વર્ષથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એવું એક ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડન્સી સ્કૂલ. પ્રેસિડન્સી સ્કૂલનું આજરોજ અમારું આઠમું સમૂહ આરંગેત્રમ પ્રસ્તુત થયું, જેમાં શાળાની ચાર દીકરીઓ નવ્યા, આરાધ્યા, હીર અને પલકે આરંગેત્રમ પ્રસ્તુત કર્યું. આરંગેત્રમ એ એવી કળા છે કે જેને માટે સખત પરિશ્રમ અને દીક્ષા સમારોહ સુધી પહોંચવાની એક અત્યંત મહત્ત્વની કડી જે પુરવાર કરે છે.